હાલે
તમે બે
રાજેશભાઈ, આ નસકનુડિયાના ફિલ્મમાં હતા રાજેશભાઈ.
ક્યાં ફિલ્મમાં?
નસકનુડિયાના
કયું ફિલ્મ પણ?
ફિલ્મનું નામ કેવું હતું રાજેશભાઈ?
ફિલ્મનું નામ હતું ઢોલા-મારૂ.
ઢોલા-મારૂ. ઢોલા-મારૂ હતું એમ ને?
હા, ઢોલા અને મારું.
હમ હમ
એકવાર ઢોલા મારે પછી બીજી ખેલ મારું મારે.
એક રાજાભાઈ, હવે તો એકાદું ગીત ઠપકારો. ક્યારના અમારે ગીત આમ સાંભળવા હાટું આમ હરખું કેમેરા લાઈટ ફોકસ કરો.
રાજેશભાઈ, અમે ઠેઠ રાજેશભાઈને આપણે ક્યાંથી મળવા આવ્યા છે?
છેટ આપણે નામ તો ન દેવાય, સિક્રેટ થોડું રાખવું પડે, નકર તો ખબર પડી જાય.
હં હં અહીંથી કેટલા કિલોમીટર થતું છે અંદાજે?
અંદાજે અહીંથી સો બસો કિલોમીટર થતું હોય છે.
હા, અમે હોન્ડા લઈને મળવા આવ્યા છીએ રાજેશભાઈને, કેમ કે રાજેશભાઈનું આખા દુનિયામાં નામ છે.
સાચી વાત, એક નંબર હે. હવે ગીત ગાઈ નાખો તો જ મજા આવશે. હવે ગાઓ, હવે કોઈ નથી જો અહીંયાથી ઘરથી ઘણાય સેટ આવી.
રાજેશભાઈ એટલે રાજેશભાઈને રાજેશભાઈનું આ મકાન છે, બંગલો છે રાજેશભાઈનો આ.
ગીત ગાઓ હવે, ગીત ગાઓ.
હવે રાજેશભાઈ નસકનુડિયાનું એકાદું ગીત ગાય છે. રાજેશભાઈ ગાવ તો.
એક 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 લ્યો. માવો ખાવો ને કાલ તો ગીત ગાવું અત્યારે ખવડાવું, ગાડી લઈ જઈ. પાકું પાકું ગેરંટી. દુકાન ખોલાવું, દુકાન ખોલાવું અત્યારે.
એક કામ કરો, અત્યારે સંજયભાઈ અત્યારે નવા ગીતમાં આવ્યા છે, એટલે સંજયભાઈ થોડું સંભળાઈ દો.
ના ના, મારે કેમ કે અનિલભાઈ હમણે મારા લગ્ન છે, મારે ન ગવાય,
હું અત્યારે દુકાન ખોલાવું.
સંજયભાઈના લગ્ન છે એટલે ગમનું ગીત ગાવું પડે.
મારે ન ગવાય.
એક કામ કરી, આપણે માવો લેતા આવી, કાંઈક વચમાં કાંઈક બનાવતા જાય.
અત્યારે બનાવવાનો છે કોઈક મારે ના રસ્તે.
કોઈ નો માં કોણ મારે? કોઈ મારે?
મને ઓળખો? હું એને આંગળી અડાડે એવું કોઈ દી બની શકે?
હાલો એ બત્તી લઈ લો. હાલો અમે ઘડીકમાં પાછા આવતા રહીશું.
આ તમારે અવાજ શેનો છે રાજેશભાઈ?
એ અત્યારે દિવાળી છે ને એટલે એટલે ફટાક્યા નાના મોટા ફૂટ્યા રાખે.
હે રાજાભાઈ, હાલો માવો બાવો લેતા આવ્યો.
અત્યારે
નહીં જવું તો કાંઈ નહીં.
રાજેશભાઈ એકાદું ગીત ગાવ. કયું? પીપળા માથે પાડો સીડ્યો.
લફ લફ લેંબુ ખાય,
હા ભાઈ,
ડાયલોગ તો સંભળાવો ઓલા નસીબ ફિલ્મનો.
મને ક્યાં આવે નસીબ
એક ડાયલોગ માર્યો તો ખબર હે, ચાય કી ખેતી કરને કે વાલે.
ઈ ઈ જૂનું થઈ ગયું એનું હાલ.
અરે તોય નવેસરથી નવો સંભળાવો, ફરી જાય એમાં કંઈક.
નવો મને યાદ નથી.
ઈ જ ઈ જ ડાયલોગ કંઈક ફેરવી.
એટલે મારી વાત સાંભળો તમે અનિલભાઈ, એટલે આપણે રાત રોકાવાનું છે રાજેશભાઈ ભાઈ?
હમ હમ
આજની રાત તમે રોકાઈ જાઓ, તમને થોડુંક કંઈક જોવા મળશે.
હા હમ
અમે સિંહ હે એટલે જવા તો નહીં દે.
અને ડાલામતી સિંહ છે,
હમ
ક્યાંક રસ્તામાં જતા આવી છે તો આપણને ઉપાડ લે.
અત્યારે આ વાડિયા રાત છે, દિવાળીનું બેસતું વરાસ છે.
હમ
કેમેરો નો આવ્યો વચમાં.
આથી નવું વર્ષ કાલથી ચાલુ થાય છે.
હમ
કેવડીક માણસોની પોઝિશન છે કેવડીક નથી, એટલે કાલ કાલના દિવસે હજી ખબર પડી જશે.
હમ હમ
શું કામ કે કાલ બે તું વરા છે, કોઈ નાની મોટી કોઈ ખેતીવાળો માણસ હોય કોઈ ખેતીનું મુહૂર્ત કરે, કોઈ નાનો મોટો કોઈ ધંધાવાળો હોય તો
હા હા
લાવો લાઈટ પકડું, લાવો.
ધંધાની મુહૂર્ત કરે.
હા હા હા.
એટલે
જો ફોકસ કર્યો.
રિયો, હું અહીંથી ઉપરથી ફોકસ કરું.
અરે
હાલ હવે રેડી.
એટલે નાની મોટી છે ને બધા કાલ મુહૂર્ત કરશે. તમે સંજયભાઈ છે કાલ તમે શેનું મુહૂર્ત કરવાના છો?
કાલ હું
હા,
ઉપરથી સારું ફોકસ આવે ને.
કાલથી પેલા તમારો ઉઠીને પેલા વિડીયો બનાવવાનો છે રાજેશભાઈ, એ મુહૂર્ત કરવાનો છે.
નકર સવારમાં તમારી જે કાંઈ કારખાનું ઓલું ચક્કીનું હાલે છે, વેક્સનું, આપણે ચાંદીનું કામ ચાલે છે તમારે, એ ચાંદીમાં સવારમાં અગરબત્તી કરવાની નારિયેળ.
હા હા હમ એટલે પેલા એ નથી કરવાનું, પેલા નવું વર્ષ છે, પેલા હંજે પગે લાગવાનું હોય અનિલભાઈ.
ના, સાચી વાત,
તો ઘીરે પરિવારમાં જે મોટા માણા હોય એને પગે લાગવાનું હોય.
એટલે હું એટલે મોટા માણસોમાં શું છે, આપણા માવતર હોય એને પગે લાગવાનું, એટલે બીજા કોઈને પગે નહીં લાગવાનું, બીજાને પગે લાગવું એના કરતાં માતાજીને પગે લાગવું સારું.
હા તો એની જ વાત છે ને.
શું કામ
હા હા
સાચી વાત.
કે અત્યારે અત્યારે અંદર રોલ ગોલિયા માણસો ભટકાય છે, તમે જેલકોર જાઓ એલકોર, કોઈ સાચા માણસો કોઈ ભટકાતા નથી.
હા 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 હા
એટલે છે ને માતાજીને પગે લાગવાનું, માવતરને લાગવાનું, એના આશીર્વાદ લ્યો તો તો તમારું દુનિયામાં ચાલશે, નકર કાંઈ ચાલશે નહીં.
હા હા. એટલે રાજેશભાઈ હમણાં મારા લગ્ન છે એટલે તમે આવશો તો ખરા ને?
લગ્નમાં હું આવું જ આવીશ, પણ છે ને તમે એક વ્યવસ્થા રાખજો, માથે સાફો જોઈશે મારે.
હમ સાફો. હા બીજું
અને મારે કઈ પલ્સ ઓલા ધૂમ ગાડી છે મારી આગળ કેટીએમ, એટલે ધૂમ ગાડી લઈને હું આવીશ.
કેટીએમ. હા હા હા
અને છે ને
ધૂમ ગાડીમાં પેટ્રોલ પણ જોશે.
પેટ્રોલનો કાંઈ વાંધો નથી, આપણે સંજયભાઈ છે ને એના લગ્ન છે તો ફૂલ ટાંકી કરાવી દઈશ,
હા હા હા
બરાબર છે. માથે છાપો બાંધ્યો હોય ને થોડી થોડી આમ ઓલા ખરસવાળી દાઢી રાખવી છે, હરખી કટ મારી, અને હરખી મૂછુના આંકડા દેતા હોય ને હાથમાં એ ગાડી હોય ધૂમ.
હા હા હા
અને પછી છે ને લગ્નમાં જ્યારે સંજયભાઈ તોરણ આવે ત્યારે આપણે આપણે સામું દસ જણા જોઈ રાખે કે આ કોણ છે.
હા વાહ. અને તમે રાજેશભાઈ પૈસા કેટલા ઉડાડશો ને?
પૈસાની તો શું વાત કરો છે, પચાસ હજાર ઉડાડી નાખવા છે, પચાસ હજાર ઉડાડવાના છે.
પચાસ હજાર. હમ
સામેવાળા ગામવાળા નહીં ને માંડૈયા બે ઘડી જોઈ રાખે કે આ માણસ કોણ હતો, ત્યારે ખબર પડશે કે આ તો આ તો ભાઈ ઓલા વિડીયો ઉતારે એ ભાઈ હતા.
હમ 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 હમ
હવે ખાતરી કેમ થાય? એટલે એ આપણે દાન કરી નાખવાનું, પચાસ હજારનું ઉડાડી જ નાખવાના.
હમ હમ અને કેવી જાન જોડીને જાડે જાડેરી કેવી?
જાડેરી જાન જોડવાની છે, એમાં કોઈ જાતની કાંઈ કમી ન આવી જોઈએ.
હા હમ
અત્યારે નવા અત્યારે નવા નવા ડીજે નીકળ્યા છે,
હમ
એ સંજયભાઈ,
અને
હમ
હા તમારી પાસે ઓલો મોબાઈલ હે તમારી પાસે?
હા,
એમાં ગીત વગાડે અને આમે ઓલો સ્ટેજનું ગીત વગાડીને એટલે કોપીરાઇટ નહીં આવે.
કયું તે?
આપણે શું કહેવાય, વિજય સુવાળાનું ગમે તે વગાડો.
વિજય સુવાળાનું સંગીત વગાડું કે
ના, ગીત સ્ટેજ વાળું, સ્ટેજ પ્રોગ્રામ. એટલે રાજાભાઈ એક ઠુમકો મારે ને નેટ આપણામાં જ પકડાઈ દો.
મારા પર નેટ ને નેટ નહીં હોય, નેટ નથી.
લાવો
એટલે હોટસ્પોટ કરો.
હાલી રાજાભાઈ, ઘડીક પકડો.